એટલે એક જણો આવ્યો ડૉક્ટર સાહેબ પાસે કે સાહેબ, હું ડબલ માસ્ક વગર બહાર નીકળતો નથી. બહાર જાઓ એટલે સેનેટાઈઝ ખીચામાં જ હોય, કોઈ વસ્તુ સેનેટાઈઝ કર્યા વગર અડવાની નહીં. ઘરે આવું એટલે ઊંધો હોઈ જાઓ, ઉપર સેનેટાઈઝ થઈ જાય. પાછો સીતો હોઈ જાઓ, પાછો માથે સેનેટાઈઝ થઈ જાય. પાછા બૂટ કાઢું, મોજા કાઢું, એની માથે પાછું સેનેટાઈઝ થઈ જાય. સીધો બાથરૂમમાં જઈને ગરમ પાણીથી નાહી લઉં, આવીને ઉકાળો પી લઉં, 1 કલાક નાસ લઈ લઉં. તમે આપેલી નાની મોટી ઝીણી જે કાંઈ આ તે ફલાણી ઢીકણી જે કાંઈ ટીકડી છે એ બરોબર એન્ટીબોડી બનાવી લઉં છું. સૂંઠને જીભ ઉપર મૂકી દઉં છું. ગરમ પાણીના 5 વાર કોગળા કરું છું. મગના પાણી સિવાય બીજું કાંઈ પાણી પીતો નથી. બરોબર સોશિયલ ડિસ્ટન્સ જાળવવાની પૂરેપૂરી કોશિશ કરું છું. સવારમાં વહેલા ઉઠીને ગળોનું પાણી પીઉં છું. ગૌમૂત્રનો અર્ક પી જાઉં છું 1 ગ્લાસ. ટૂંકમાં આયુર્વેદ પણ ખરું અને આપની દવા પણ ખરી. એક પણ દવા હું બાકી મૂકતો નથી. તો સાહેબ હવે મારે શું કરવું જોઈએ? સાહેબ કે તું રાવણ થઈ ગયો છો, હવે તો તને રામ બનીને કોઈક ડૂટીમાં બાણ મારે ને તો જ મર, નકર તું ન મર. તને તો હવે નાભીમાં મારે, તું આવો હાવ હજળ થઈ ગયો છો, તું ન મર, કોરોના મરે બાકી તું ન મરે એમ. હા, એટલે જ્યાં આનંદ છે. એટલે આ અમે તેણે ધણણ કર્યું, તમે કર્યું નથી. તમારે કરવું પડે ને, તો તમારે તાળીથી ધણાણ કરવાનું છે. તાળીથી બની ને ભાઈ, હે માના હમ તો વાંધો નહીં. નકર આમાં લોભ ન કરાય ને ભૂલી ન જવાય. આપણે ભલે આટલા 2 વર્ષ થયા, અમે નકર પ્રોગ્રામ બધું ભૂલી જ ગયા હતા. ખરેખર ઓઢો જામ ક્યાં ના હતા એ અમને ખબર, વાર્તા ભૂલાઈ ગઈ હતી. હા હા, પણ આપણે ધણેણાટી કરીને એમાં બધું અહીંયા ચડી ગયું. હા, કારણ કે આ તો કુદરતી છે ને બધું. પછી તો આપણે આંબી નો કે ચાઇનાએ ઊભું કર્યું, પણ જેણે કર્યું એ કરનાર તો માણસ ને. એ માણસ નહીં તે એ બુદ્ધિ તો ઓલે જ આપી છે ને કે આવું કરીને કંઈક હમણાં હકના ન રહેતા. હે, પણ જ્યાં અને આપણને કાંઈ ન થાય ત્યારે માની લેવાનું કે ભગવાને આપણને સેવા કરવા આપણને જીવન પાછું આપ્યું છે. માનવ માનવ નહીં તો જોયું છે આપણે ને, એવી આ 2 વર્ષમાં સાહેબ એવી પરિસ્થિતિમાં લઈ આપણે પસાર થયા છીએ.
એટલે અમે બહુ બોલતા અમે પ્રોગ્રામમાં, અને એક કવિએ બહુ સારું કીધું છે કે હુંકાર કરનારને કહેજો તું તારોય નથી. હુંકાર કરનારને કહેજો કે તું તારોય નથી. અને હકીકત છે સાહેબ, હું અને જે જે વસ્તુના જાજા માલિક થઈ જાય ને એ ટ્રસ્ટીને સોંપી દેવી પડે. પત્ની કે પતિ મારો, છોકરા કે બાપ મારો, ભાઈ કે ભાઈ મારો, બાપ કે દીકરો મારો, મોટા ભાઈ કે ભાઈ મારો. આ જાજા એમ કે ને આ મારો મારો, પછી છેલ્લે એ ટ્રસ્ટીને સોંપી દેવું પડે કે જીવ શાને ફરે છે, આવું થઈને ઊભું રહે. અને પાછું આ વખતે આ રોગમાં તો એવું આવ્યું, કોઈ કોઈને કોઈ ખબર કાઢવા નહોતું જતું. બોલો, ઓહો, અભિમાન ઓગળી ગયા. એકલા ખાટલા મારું છોકરા બાય ઊભા વૈયા ગયા, પાન ખાઈને ગયા ડોહા, કોઈ નથી આવ્યું. આપણે કે કોઈ નથી, હે રામ કરીને પાછો હોઈ જાય. બોલો, હે ખરેખર કેવી કેવું કેવું. હા, એમાં અમુક એવા પરિવાર હતા કે પ્લીઝ અમને અટકાવતા નહીં, થશે તો અમને જ ને, કદાચ તો મરી જશું ને, પણ અમારા બાપને કે અમારા દીકરાને અમારે રેઢો કેમ મૂકવો, એવા પરિવાર હતા સાહેબ. અને અમુક પરિવાર ખલાસે થઈ ગયા છે એ વાતમાં. પણ સાહેબ એ વટ રહી ગયો કહેવાય, જીવ પ્રેમ કહેવાય. નહીતર તો કોઈ કોઈ હકીકત હતું જ નહીં કાંઈ કાંઈ. અને મોટી હોસ્પિટલો જે સરકારી આપણે જેટલી હતી એમાં સાહેબ જોયું છે, એક ભાઈને ફોન આવ્યો તમારા દાદાને લઈ જાઓ, તો ઓલા લઈ આવી ગયા. હા, પેક જ કરી દેતા હતા, અહીં બોર્ડ માર્યું હોય નાથા પૂરા ઉપાય. ઓણ ભાદરવા મહિનામાં કાંતિ દાદા ક્યાં ગયા? કાર્તિક દાદા બહુ સારા જ્યોતિષ અહીં બેઠા હતા. દાદાને તાળીઓથી વગડાવ આપણા મહેમાનથી, અને હોટલના માલિકે બેઠા છે અહીંયા. હા, બધા પરિવાર બધો. ઓણ ભાદરવા મહિનામાં દાદા પિતૃ બથોબથ બહુ આવવાના, કારણ કે કોણે કોના ફૂલ પધરાવે એ જ નક્કી નથી. ઓલો હજી બળી ન રહ્યો કે અમારે ફૂલ આપી જાઓ, અમારે વહેતું થવું છે, કોકને પીડે ચાલજે તું ઉપાડે, એને તો એ જ જોતા હતા. એટલે ફોન કર્યો કે તમારા દાદાને લઈ જાઓ, એટલે લઈ ગયા. ઓલે વિધિ પૂરી કરીને છેલ્લે છેલ્લે તો દેતા હતા ને, આ છે તમારે બાળીઓ ક્યાં બધું કરવું એમ. તો ઓલા અગ્નિ સંસ્કાર આપી દીધો. હરિદ્વાર ફૂલે પધરાવી આવ્યા, કારજ કરી નાખ્યું. 20 દી થઈ ગયા. 20 મે દી પાછો ફોન આવ્યો, તમારા દાદાને લઈ જાઓ. ઓલા કે અમારા દાદા એક જ હતા, લઈ ગયા અમે એકવાર. હકીકત આમ આનંદ કરાવવું. અરે ઓલા કે પણ અમે 20 દી પહેલા તમારા દાદાને લઈ ગયા. અરે કે પણ આવો દાદા બેઠા અહીંયા રેડી થઈ ગયા. ત્યાં ગયા હતા તો ત્યાં દાદા બેઠા. લે કોઈ મારો દીકરો ડોકાટા કેમ ના? ઓલા કે ઉભે રે સાહેબ લઈ જઈએ, તમારા દાદા જીવે છે વાંધો નહીં, પણ અમે આ એકને ઉલાળી એ કોનો દાદો હતો એ તો ગોતો, હજી નથી ચડ્યો. બોલો. હા હા, એવું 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 જે આ કોરોનાએ કર્યું છે, આકળીએ જે સડાવ્યા છે ભાઈ. હા હા, ગજબ ગજબ કરી નાખ્યા. હા, પહેલું તો લોકડાઉન આવ્યું ત્યારે તો બધી આપણી હોસ્પિટલ બધું બંધ હતું ને, પ્રાઇવેટ ને બધું બંધ હતું. પહેલા માહોલમાં ઘરે ને ઘરે હામ હામું જોતા બધા, હામ હામ મહાભારત સિરિયલું જોતા, ઘરે રામાયણ સિરિયલું જોતા. પછી તો બાયુ દીકરા એમ ન કહેતો, વત્સ ક્યાં છો, આર્યપુત્ર ક્યાં સુતા છે? કે આર્યપુત્ર ડોલું વેવે છે. અને ઓલોય વળી પાછો બાથરૂમમાં લે કે રાણીવાસમાં શેનો અવાજ આવે છે? શું રાણીવાસમાં હોય? પણ વાત એ છે કે હર પલની અંદર માણસ પોતાનો આત્મવિશ્વાસ ન ગુમાવે. અને મેં પહેલા જ ગુરુની સ્તુતિથી, જો ગુરુની બધાને જરૂર પડે, આપ બધા ખબર જ હોય, તમે અમુક ઓપરેશન કરવા જાઓ અને ત્યારે પહેલી વાર તમને જેણે બ્લેડ હાથમાં દેવરાવી છે એ વ્યક્તિનો ચહેરો 100% તમારી નજર સામે આવતો હોય. આ નરું સત્ય છે. અને જે એ તમારી નજર સામે આવીને ઊભો રહે અને પછી તમે એના ઉપર તિયંતીય છોડી દો ને હવે તમે કરો, ત્યારે 110% પરકાયા પ્રવેશ થાય, કામી કરીને વયો જતો હોય છે. જેને ભરોસો હોય. નહીતર તો ઘણા ઘણા ઇન્જેક્શનનો ખમ એક ડૉક્ટર કેમ થઈ શકે? ડૉક્ટર ઇન્જેક્શન કોક હાટું ભરતા હોય તો એ બોલો અહીંયા બેઠ બેઠો કે એ હું નહીં ખમે ગયો સાહેબ, હું તને નથી દેતા, હું સોયટો લેવા મારશે, મને ઠીકડી ગયો, એ નહીં ખમાય ના, તારે હાટું નથી ભરતા એવું લાગશે તેથી તને ઇન્જેક્શનમાં ભર લેવો છે. પણ જેના અહીંયા દાખલા તરીકે એક સમય એવો લૂંટારાઓનો સમય, બારવટીઓનો જમાનો, એટલે આવા ટૂંકા રસ્તા હોય, ઊંડા રસ્તા હોય, ડુંગરાળ રસ્તા હોય, એમાં આપણા લોકો લૂંટારાઓ ગોઠવાઈને બેઠા હોય. એમાં એક જણો ઘોડી લઈને નીકળ્યો, આઠે આંગળીમાં વીંટ્યું, ડોકમાં ટૂપીઓ, ઘોડી પણ એવી, હોનાની શર્ટ. અને ઓલા કીધું છે કોક મોટો માણસ ને આનો ગોબો ઉપાડ લેવાય.
એટલે નદી ઊંડી હતી, આવ સિંગોડા નદી જેવી, સિંગોડા નદી જેવો ઊંડો ગાળો નદીનો નહીં. એને ઓલાને થયું તો છે ને આપણે સામે આમ ઘોડી ઢાળ ચડે ને, એ ઢાળ ચડે ને ત્યારે ઘોડી ધીમી પડે એટલે ઉપલી આપણે હુમલો કરી નાખીએ. પણ ઓલો એવો શોખીન માણસ સાહેબ, કપડા ઉપર ડાઘ નહીં હો, મજબૂત માણસ. અને આમ નદીમાં જ્યાં નદી પાસે પાણીના વેન પાસે જ્યાં ઘોડી આવી એટલે આ માણસ ફટ દઈને ઘોડી નીચે ઉતરી ગયો. શું કામ? એ કે ઘોડીના પગ છે પાણીવાળા થાય અને પછી પાછી માટીમાં ધૂળમાં ચાલે તો એ માટી પાછી એના પગે ચોંટી જાય, એની કરતાં હું પગ એના પલળવા ન દઉં, મારા પગ પલળશે તો ઘોડી ઉપર હશે તો એ તો સુકાઈ જાય. સાહેબ ઘોડી તેડી લીધી અને ઓલા 8 જણા હતા, આઠેય રાજીનામા દીધા કે આને લૂંટાવા જઈએ તો આપણે કૂપન માલી નીકળી જાય, આ તારો બાપ ઘોડી આખી તેડી લે. અને એ ભાઈએ તે સામે કાંઠે એટલે વેન વટાડીને ઘોડી મૂકી દીધી. અને જો મૂંગે મૂંગો ઘોડી માથે ચડી જાય તો કાંઈ વાંધો નહીં. ઘોડી આમ મૂકીને કે બળ બહુ પણ હિંમત નહીં હો. બોલા કે તો પાડી દેવાય એને, અને પાડી એ દીધો. એમ આમાં જેની પાસે હિંમત નહોતી ને સાહેબ એ પડી ગયા છે. જેની પાસે પોતાની એન્ટીબોડી, પોતાનો પાવર. તમે એકલા એકલા મોજ કરી લ્યો સાહેબ, એનાથી તમે બીજી એન્ટીબોડી ન બની શકે. કાંઈક એવું સાંભળી જાવ તમને આનંદ આવી જાય, કાંઈક એવા સમાચાર આવે ને તમને આનંદ આવી જાય, અથવા તો તમારે કાંઈક એવું કાર્ય કર્યું હોય, અરે કે સાહેબ તમારી આપેલી દવાઈ ઓલો માણસ જે સાધુ, અને એ પછી જે તમને જે આનંદ આવે છે એ અંદરનો આનંદ જે છે એવો પાવર બીજો તમને કોઈ ના આપી શકે. એટલે પોતાના પાવરની જરૂર છે ને, પોતાની હિંમતની જરૂર છે. અને તમે ગમે એટલું ભણો સાહેબ, MBBS થાઓ, MD થાઓ, MS થાઓ, ન્યુરોસર્જન થાઓ, પણ માની લેજો તમારું ભણતર કોઈ દિવસ બંધ નહીં થાય. તમારે આપણા માટે કાયમ સ્કૂલ છે સાહેબ, કાયમ સ્કૂલ છે. રોજ નવો સૂરજ ઉગે છે, નવી ચેલેન્જ લઈને તમારી સામે. જાગો એ પહેલા મનને નક્કી જ કરી લેવાનું કે આજ હું કાંઈક નવો સામનો કરવા જાઉં છું.